ન માત્ર ગુજરાતના, ન માત્ર ભારતના, પણ વિદેશના લોકો પણ મહેમાન બનીને ત્યાં આવે છે. કેટલો તફાવત દસ વર્ષ પહેલાંના મોઢેરામાં અને અત્યારમાં દેખાઈ રહ્યો છે?
રોજગારીની તકો સૂર્ય મંદિરની આજુબાજુ કે ત્યાં સાંજના સાત વાગ્યા પછી લેઝર શો બી થાય છે. ત્યાં વર્ષના અંદર ગવર્મેન્ટ તરફથી બી એટલું એમનો ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવ્યું છે કે ત્યાં નજીકના જેટલા બી આજુબાજુના ગામડાઓના નાનામાં નાના લોકોને ત્યાં રોજગારી મળે એનું બી બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે.
આપ પણ એક હોટલના ઓનર છો કે આપણા ઘરે કોઈ પણ આવે, આંગણે આવે તો એના આપણે સત્કાર બહુ સારો કરીએ છીએ. એ વિશ્વાસ એવો ને એવો રહે એના માટેના આપના પ્રયત્નો કેવા છે?
મોઢેરાના અંદર આંતરરાષ્ટ્રીય બી પર્યટકો આવે છે. પ્રોફેશનલ ગાઈડ ત્યાં ત્યાં બી ઉપલબ્ધ છે અને આપણે રેસ્ટોરન્ટમાં બી પ્રોફેશનલ લોકો કે જે લગભગ મોસ્ટલી બે ત્રણ લેંગ્વેજમાં તો વાત કરી જ શકે. ગુજરાતી થાળી જે કહીએ આપણે, ગુજરાતી ડીશ કહેવાય લોકો, એ બહુ સારામાં સારી રીતે હાઇજેનિક અને એક અમારી સ્પેશિયાલિટીસ અમારી હોટલની કે કલર એડેડ નથી. સૂર્ય મંદિર જવું એટલે સન ગ્લોરિયસની વિઝિટ લેવી.
ભવિષ્ય મોઢેરામાં મતલબ હોટલ્સને લઈને કેવું છે આવનારો સમય?
ઉજળું ભવિષ્ય છે એના માટે. ટુરિસ્ટોનું ક્રાઉડ ડે બાય ડે અને જે ડેવલપમેન્ટ ગુજરાત સરકાર કરી રહી છે પર્યટક સ્થળોમાં, જોવાલાયક સ્થળો જેટલા બી છે એને બહુ ડેવલપ કરી રહી છે અત્યારે અને એમાં ક્રાઉડ ડે બાય ડે વધશે.
સ્ટાર્ટિંગ પિરિયડની અંદર હર્ડલ્સ પણ એટલા આવતા હોય તો એ હર્ડલ્સને દૂર કરવાને સાથે જ જે પણ કસ્ટમર આવે છે એમને પણ સેટિસ્ફાઈડ કરવું એ કેટલું અઘરું બની રહ્યું હતું?
મુંબઈ એમાં કેવું છે કે જ્યારે તમે હોટલ ઇન્ડસ્ટ્રીઝ લઈ નીકળો ને ત્યારે તમને તો પહેલાં તો ક્વોલિફાઈડ સ્ટાફ, કે જ્યારે તમે કોઈ તમારા વર્કરને, તમે વર્કર કે તમે કોઈ વેટરને એઝ એ ટીમ મેમ્બર બનાવી લો ને, ચાલો પરિવારની ભાવના એના અંદર જો પરિવારની ભાવના આવે ને ત્યારે એ ટીમ અને પરિવાર બનીને કામ કરતા હોય ને તો કોઈ કામ અશક્ય નથી.
પરિવારની ભાવના આવે. ગુજરાત એ હવે વિકાસનો પર્યાય બનતો જાય છે. ગુજરાતના એવા ગામડાઓ, એવા સિટી કે જે પહેલાં નામ તો હતું, ત્યાંની ઓળખ પણ હતી, પણ એ ડેવલપમેન્ટ નહોતું જોવા મળતું. મહેસાણાનું મોઢેરા સૂર્ય મંદિરથી પ્રખ્યાત હતું, પણ ક્યાંક સૂર્ય મંદિરને વિકાસની જરૂર હતી. એ વિકાસ છે એ કરવામાં આવ્યો અને ત્યારબાદ ઘણા બધા લોકોને એના ફાયદા જોવા મળે, કારણ કે સ્થાનિક લોકોને પહેલાં તો રોજગારીની વાત આવે એટલે એ પણ વધે, વિકાસ થાય. અને એને લઈને જ આજે ચર્ચા કરી છે સ્ટુડિયો ઓન વ્હીલમાં. આજે અમારી સાથે છે ધ સન ગ્લોરીઝના ઓનર જુલસાદભાઈ. જુલસાદભાઈ, મેં એમ કીધું કે મોઢેરા હતું, એને વિકાસની જરૂર હતી. અત્યારે બહોળો વિકાસ પણ થઈ રહ્યો છે. પહેલાંનું મોઢેરા અને વિકાસ થયા પછીનું મોઢેરા, કારણ કે દર વર્ષે પ્રોગ્રામ પણ એવા થઈ રહ્યા છે જેથી ન માત્ર ગુજરાતના, ન માત્ર ભારતના, પણ વિદેશના લોકો પણ મહેમાન બનીને ત્યાં આવે છે. કેટલો તફાવત આજથી પાંચ વર્ષના પહેલાંનો, એટલે કે દસ વર્ષ પહેલાંના મોઢેરા મને અત્યારમાં દેખાઈ રહ્યો છે?
જી, હું આપને જણાવું કે આજથી દસ વર્ષ પહેલાંનું મોઢેરા અને હાલનું મોઢેરા, જે દસ વર્ષ પહેલાં મોઢેરામાં ત્યાં લોકલ ગણ્યા ગાંઠ્યા એટલે કે પાંચ દસ વ્હીકલો જોવા મળતા હતા, પણ આજે તમને વીકેન્ડમાં સેટરડે સન્ડેમાં બી તમે જાઓ જ્યારે બી, તો તમને ઓક્યુપન્સી ઓક્યુપન્સી બી ફૂલ મળે, ત્યાં તમને પાર્કિંગ બી નથી મળતું. એવા સંજોગોમાં સેટરડે સન્ડેમાં તો પાર્કિંગ બી તમને નથી મળતું, લોટ એલોટ કરવું પડે છે બહાર, બીજી જગ્યાએ બી વ્યવસ્થાની ગોઠવવી પડે છે. બીજું કે ત્યાં રોજગારીની તકો એક એવું ત્યાં ઊભું કરવામાં આવ્યું છે સૂર્ય મંદિરની આજુબાજુ કે ત્યાં સાંજે સાંજના સાત વાગ્યા પછી લેઝર શો બી થાય છે ત્યાં, બરાબર, અને ત્યાં રંગારંગ પ્રોગ્રામો બી થાય છે. મારું માનવું ત્યાં સુધી વર્ષના અંદર ગવર્મેન્ટ તરફથી બી એટલું એમનો ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવ્યું છે કે ત્યાં નજીકના જેટલા બી આજુબાજુના ગામડાઓના નાનામાં નાના લોકોને ત્યાં રોજગારી મળે એનું બી બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે.
વિકાસ આપણે જોઈએ છે તો તમારી દ્રષ્ટિએ જે અત્યારે વિકાસ થઈ રહ્યો છે એ કેટલો પ્રતિભાશાળી લોકો માટે સાબિત થઈ શકે એમ છે?
જી જરૂર, આપનું જણાવું કે જે હાલના તબક્કામાં જે ગુજરાત અગ્રેસર વિકાસની હરોળફાળ કરી રહ્યું છે, એમાં જે મોટું કે જે અહીંયા લોકલ જેટલા બી ઇસ્યુઝ છે રોજગારીના એ અત્યારે મોસ્ટલી પ્રોપરલી સોલ્વ આઉટ થઈ ગયા છે કે નાનામાં નાના લોકો બી આ રોજગારીની તકો મેળવી રહ્યા છે. રેકડીવાળા હોય કે ફૂડ ફૂડ ઝોનમાંથી આવતા હોય કે નાના કોઈ બી એજ ઇન્ડસ્ટ્રીઝમાંથી આવતા હોય, જેટલા બી પર્યટક પર્યટક સ્થળો છે ત્યાંથી એ રોજગારી મેળવી શકે છે બહુ સારા પ્રમાણમાં.
વિકાસ થાય એટલે ત્રણ એવી ફિલ્ડ છે કે જે સૌથી વધારે રોજગારી આપી, જે પર્યટક સ્થળ હોય જ્યાં મોસ્ટલી બધા પર્યટકો આવતા હોય. મેઇન તો ટ્રાવેલ્સ, બીજું છે હોસ્પિટાલિટી અને ત્રીજું છે હોટેલ્સ. કારણ કે મોઢેરા અત્યારે એવું બની રહ્યું છે કે ત્યાં આગળ વિદેશના મહેમાનો પણ આવતા હોય, ગુજરાતના મહેમાનો પણ આવતા હોય, તો એ એક્સપાન્ડ કેવું થઈ રહ્યું છે? ત્રણ ફિલ્ડની વાત કરીએ તો મેઇનલી હોટેલ અને હોસ્પિટાલિટીની.
જ્યારે કોઈ બી પર્યટક એરપોર્ટથી લેન્ડિંગ થાય અને ત્યાંના અહીં ત્યાં એરપોર્ટથી મોઢેરા સુધી પહોંચવું હોય તો એ ટ્રાવેલ્સ એજન્સીઓ અત્યારે બહુ એક્સપેન્ડ થઈ છે મોટા પ્રમાણમાં અને તેમને સરળતાથી ત્યાં વ્હીકલ મળી રહે અને ત્યાં સુધી કેબ મળી રહે એ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. બીજું કે ત્યાં લોકલ ફૂડ ઝોન, જ્યાં રેસ્ટોરન્ટ હોટલો પહેલાં નહોતા, અત્યારે નજીકમાં કેફે છે, રેસ્ટોરન્ટ બી છે, બહુ સારા પ્રમાણમાં સારું ફૂડ પણ મળી રહે છે, હાઇજેનિક ફૂડ મળી રહે છે. અને જે રીતના ઇન્ટરનેશનલ લેવલથી બી જે પર્યટકો આવે છે એમને કેટલું ત્યાં સેટિસ્ફેક્શન મળી રહે અને ત્યાંનું એટમોસ્ફિયર કેટલું એમના કલ્ચર પ્રમાણે મેચ થતું હોય એ પ્રમાણનું અત્યારે મોટા પ્રમાણમાં ત્યાં જોવા મળે છે. આજુબાજુનું જે વાતાવરણ, આહલાદક વાતાવરણ કહેવાય છે, એ બધી જ રીતે એક્સપેન્ડ થયેલું છે આમાં.
આપ પણ એક હોટલના ઓનર છો, વિદેશથી જે મહેમાનો આવે તેમને સાચવવા માટે, કારણ કે એક ગુજરાતી તરીકે આપણે અતિથિ દેવો ભવમાં માનીએ છીએ કે ભાઈ આપણા ઘરે કોઈ પણ આવે, આંગણે આવે તો એના આપણે સત્કાર બહુ સારો કરીએ છીએ. એ વિશ્વાસ એવો ને એવો રહે એના માટેના આપના પ્રયત્નો કેવા છે?
જ્યારે કોઈ બી ટુરિસ્ટ કે પર્યટક અમારા ત્યાં એકચ્યુઅલી શું છે કે ત્યાં મોઢેરાના અંદર ભારતના ખૂણે ખૂણામાંથી તો આવે જ છે, પણ સાથે સાથે આંતરરાષ્ટ્રીય બી પર્યટકો આવે છે, તો એ કઈ ભાષામાં વાત કરી શકે અને કઈ લેંગ્વેજ, એ કઈ ભાષામાં વાત કરી શકે.
હમ હમ એટલે મોસ્ટલી તકલીફ એ થાય કે માનો ફોરેનથી ઇંગ્લિશ બોલતા હોય ને આપણે ગુજરાતી હિન્દીમાં, તો એના માટે બી થતું હશે.
ગુજરાતી, હા, તો એના માટે બી વિશેષતા એવી છે કે જે પ્રોફેશનલ ગાઈડ ત્યાં ત્યાં બી ઉપલબ્ધ છે અને આપણે રેસ્ટોરન્ટમાં બી પ્રોફેશનલ લોકો કે જે લગભગ મોસ્ટલી બે ત્રણ લેંગ્વેજમાં તો વાત કરી શકે.
હમ કરીશ.
Normally English, Gujarati, Hindi preferred ત્રણ લેંગ્વેજમાં તો વાત કરી શકે. અને એ લોકોનો ત્યાંથી વિઝિટ કરી, સૂર્ય મંદિરથી વિઝિટ કરીને જ્યારે રેસ્ટોરન્ટ સુધી, અમારી રેસ્ટોરન્ટ સુધી પહોંચતા હોય છે, એ રેસ્ટોરન્ટે પહોંચ્યા પછીનું જે એટમોસ્ફિયર એમનો જે ફૂડ લેવલનું, પછી કોઈ બી આજે હું કે તમે કોઈ બી આપણે જ્યારે લોકલ કોઈ વિઝિટ કરીએ કોઈ બી પર્યટક સ્થળની કે કોઈ બી જગ્યાએ જઈએ તો ત્યાંનું આપણને ફૂડ પહેલાં પ્રિફેર કરીએ કે ભાઈ એનું લોકલ વાનગી કઈ છે, ફૂડ કયું છે.
યસ, લોકલ ફૂડ. એટલે આપણા ગુજરાતી માટે અમે કહેવાય છે કે ભાઈ જલેબી ફાફડા ખમણ.
ગુજરાતીઓ માટે જલેબી ફાફડા, ખમણ, થેપલા જેવું આપણે પહેલાં જાણી લઈએ કે અહીંયા શું છે લોકલમાં.
યસ.
એ ત્યાં આવ્યા પછી લોકોનું પ્રિફરેશન ગુજરાતી ફૂડમાં, ગુજરાતી થાળી જે કહીએ આપણે, ગુજરાતી ડીશ કહેવાય લોકો, એ બહુ સારામાં સારી રીતે હાઇજેનિક.
હમ યસ.
અને એક અમારી સ્પેશિયાલિટીસ અમારી હોટલની કે કલર એડેડ નથી કોઈ બી વાનગીમાં.
ઓકે, એટલે જો કે એ જરૂરી બી બહુ છે.
બહુ જરૂરી છે કે અત્યારે હાલના સમયમાં તમે જેટલું હાઇજેનિક હોય ને એની સાથે સાથે કેટલું નીટ એન્ડ ક્લીન અને એટમોસ્ફિયર જે રેસ્ટોરન્ટનું કેટલું સારું તમે બનાવી શકો એના અનુકૂળમાં, પર્યટકના અનુકૂળમાં, એના ઉપરથી આપણે એ જાણી શકીએ કે આજે એ અહીંથી નીકળે એટલે કેવા રિવ્યૂ આપીને જાય છે.
હમ હમ યસ,
અત્યારે શું છે કે સોશિયલ મીડિયાનો જમાનો છે, આપણે જાણીએ છીએ કે જ્યારે તમારો કોઈ વિઝિટ કરી, રેસ્ટોરન્ટની વિઝિટ કરીને બહાર નીકળે કસ્ટમર, તો તમારા રેસ્ટોરન્ટ વિશે, તમારી હોસ્પિટાલિટી વિશે, તમારા ફૂડ વિશે, એ તમારું બિહેવિયર વિશે શું છે સ્ટાફનું, એ બધા જ વિશે રિવ્યૂ અત્યારે ઓન સોશિયલ મીડિયા પર નાખે છે.
જમાનો. હમ યસ. હમ હમ આપે જેમ કીધું તો ઘણી વખત અમે જોતા હોઈએ છીએ, અમારે તો બહાર જ ફરવાનું હોય છે, એટલે અમને પણ એવું થાય છે કે અમને પણ વિધાઉટ કલર એડેડવાળું ખાવા મળે. હાઇજેનિક જાળવવા માટે આપ શું શું કરો છો, એના માટેના પગલાં શું લો છો? કારણ કે ગુજરાતીઓ તો કે માનો લોકલ છે તો ચાલી જશે, પણ બહારના કદાચ આવે છે તો ના, એમની જવાબદારી. જો કે ગુજરાતીઓને ના ચાલવું જોઈએ, સ્વાસ્થ્ય માટે તો એ પણ હાનિકારક છે. તો આખું મેનેજ કેવી રીતે થાય છે? મતલબ ફૂડ પ્રોસેસિંગથી માંડી કૂક એને કુકિંગ કરતા હોય એ બધું કઈ રીતે કરો છો?
એકચ્યુઅલી આમાં હાઇજેનિક બાબત જ્યારે આવે ને ત્યારે એના અંદર કેટલાય પ્રકારમાં આપણે વિશેષતાઓને એમને જાળવણી બહુ કરવી પડે છે. એક તો પહેલાં તો તમારી સફાઈ રેસ્ટોરન્ટની, મેં રસોડું જેટલું તમારું, નથી કહેતા કે જેટલું રસોઈ તમારી ક્લીન હોય એના કરતાં રસોડું ક્લીન હોય ને એ સૌથી સારામાં સારું.
યસ, રેસ્ટોરન્ટ અને મેઇનલી તમારું રસોડું વધારે ક્લીન. હમ
અને એના માટે કે તમે કયા કયા પ્રકારનું, કયા માર્કવાળું, આઈએસઆઈવાળું, હાઇજેનિક, તમે કેટલું ગવર્મેન્ટ એપ્રુવલ, જે જે વસ્તુઓ એલાઉડ કરી હોય એ બધી વસ્તુઓનું વિશેષતા સાથે જ્યારે ભોજન પીરસાય ને અને તમારા સ્ટાફ કેટલો નીટ એન્ડ ક્લીન છે, જે જે પરફેક્શન અંગાતે કામ કરતું હોય ને કોઈ બી વ્યક્તિ, એ રીતના જ અમે એની બધી જ જાણવા, ઇવન આંતરરાષ્ટ્રીય નેશનાલિટીવાળા નહીં પણ પ્રોપર ગુજરાતીને અમારા માટે બધા જ કસ્ટમરો, ઇવન નાનામાં નાનો કોઈ બી કોઈ બી નાના પાણી પીવા સુધી બી કસ્ટમર જ્યારે આપણે રેસ્ટોરન્ટમાં એન્ટ્રી કરે ને તો એનો બી કેર આપણે કરીએ છીએ સારી રીતે.
હમ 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 કલર વગરનું તમે કહો છો તો જાણવું એવું છે કે આમ હોય છે શું એમ, કઈ રીતે આમ બીજા લોકો છે પીરસતા હોય કે આવું ન થવું જોઈએ કે અથવા તો આવું કરવું જોઈએ એમ?
જી, એમાં કેવું હોય છે, કલર એડેડ વસ્તુ કેવી છે, કોઈ બી તમારે સ્વાદિષ્ટ ભોજન કે કોઈને થાળીમાં પીરસાય અને આંખે લાગે, નહીં કહેતા કે આંખે વળગે એવું, લાલ વધારો આંખે વળગે એવું, એટલે એ આંખે વળગે એવું કરતાં આપણો આંખે વળગે નહીં અને એને સારામાં સારું હાઇજેનિક અને કલર એડેડ વતરે.
યસ, એટલે મતલબ લાલ વધારે હોય. યસ
કલર એડેડથી શું થાય, અત્યારે માનવીના શરીરમાં કેટલાય પ્રકારની એલર્જેટિક હોય છે, એના વિશેષતાનું ધ્યાન રાખીને અમે એના ઉપર કામ કરીએ છીએ.
યસ, તો પછી સ્વાદ જોડે કોમ્પ્રોમાઇઝ નથી કરવો પડતો?
ના, નથી કરવો પડતો, નથી કરવો પડતો.
તો એ મેન્ટેન કેવી રીતે થાય?
દેશી, એ આપણે દેશી મસાલાઓથી બધું જ પોસિબલ છે.
ઓકે.
જો તમે એના ડીપમાં જાઓ ને તો તમે ધારો એટલું સ્વાદિષ્ટ ફૂડ પણ બનાવી શકો છો.
હમ
કલર વતરેકનું આપણે ગુજરાતી મસાલાઓ જે કહીએ ને, દેશી મસાલાઓ, એના એનાથી શુદ્ધતા બી આવે છે.
યસ, એટલે પ્યોરલી તમે દેશી જમવાનું ખવડાવો.
પ્યોરલી દેશી, દેશી, દેશી.
બીજું એમ થાય કે આ તો લોકલ ફૂડની વાત થઈ, પણ સાઉથ ઇન્ડિયન લોકો આવતા હોય, કોઈ દક્ષિણ બેલ્ટમાંથી કોઈ આવતું હોય, એ બધા આવતા હોય તો એમને પણ હોય કે ભાઈ અમારે અમારું ખાવું છે એમ, તો એ પણ આપ પીરસો છો?
જી જરૂર. એમાં સાઉથ ઇન્ડિયનથી લઈ પંજાબી, ગુજરાતી, પછી આપણો સ્પેશિયલી જૈન જૈન વાનગી એ બી અમે પીરસીએ છીએ.
યસ. અને ફોરેનર્સ આવે એમના માટે?
એમના માટે પીઝા વગેરે એવું હોય તો એ બી આપણે નીચે સિટિંગ છે, ત્રીસ પાંત્રીસનું સિટિંગ છે અને કેફેટેરિયા જેવું છે કે ત્યાં એ લોકો બી લે.
ઓકે. હમ
પણ જ્યારે આપણે ગુજરાતની મુલાકાતે આવતા હોય ને ફોરેનરો, તો એમના મગજમાં એક વાત લઈને એ લોકો નીકળતા હોય છે કે કયા જગ્યા પર જવું ને કયા ઓકેશન પર જવું, તો એનો એ લોકો સ્ટડી કરતા હોય છે પહેલાં, તો એમાં કયું ફૂડ ફેમસ છે, ત્યાં વાનગી કઈ સારામાં સારી મળે છે, એના ઉપર એ ઘણા લોકો ગુજરાતની થાળી અને ઘણા લોકો સાંભળીને બી આવે છે કે થેપલા, ઢોકળા, એવું ખમણ આવે છે, એવા કેટલા બી લોકો જે એમને સારી રીતે એમને રજૂ કરી છે.
હમ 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 છે. હમ ખમણ. રહેવાની પણ સગવડ ખરી?
છે અત્યારે રહેવામાં કેવું છે કે અમારું અત્યારે શરૂઆત જ છે. એક વર્ષ અમે પૂર્ણ કર્યું,
ઓકે ઓકે.
સારી રીતે અને સારી ક્વોલિટી સાથે ને સારા એમ્બિશન સાથે અમે એક વર્ષ પૂરું કર્યું.
હમ
હવે અમારા જોડે જે તે વખતે શરૂઆત કરી તો છ રૂમ જ હતા અમારા જોડે, ત્રણ ડિલેક્સ છે ને ત્રણ સુપર ડિલેક્સ છે.
હમ હમ ઓકે,
અત્યારે જે જે રીતના પર્યટક જે સૂર્ય મંદિર ખરી એનાથી અત્યારે જેટલું બી અમને વિઝિબલ અને કસ્ટમરની જેટલી ઓક્યુપન્સી વધતી જાય છે એમ ડિમાન્ડ અમને લાગે જ છે કે આનાથી અમારે વધારે હજી બ્રોડ થવું પડશે.
એ તો વધવાની જ છે હજી પણ, રાઈટ? હમ
એના સંદર્ભમાં અમે કામ કરી રહ્યા છીએ. એના ઉપર બી
એટલે અત્યારે છ રૂમની ઓક્યુપેન્સી છે તો મળી રહે, પણ એ તો તમારે ફૂલ જ રહેતા હશે.
ઓક્યુપન્સી મારી ફૂલ જ રહે છે, ફૂલ જ રહે છે અમારે.
સન ગ્લોરિયસમાં આવવું હોય તો એનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર શું કે ના લોકો બહારથી આવે છે તો પહેલું પ્રિફર આપની હોટલ જ કરે?
સન ગ્લોરિયસમાં સાહેબ આપણે આવો ને તો અમારું એક જ છે કે તમે પહેલાં જ અંદરના એટમોસ્ફિયર જેવું તમે એન્ટ્રી કરો અને ત્યાં આવ્યા પછી કસ્ટમર ફરીથી ત્યાં આવવા માટે જ એ રેડી જ હોય કે ભાઈ સૂર્ય મંદિર જવું એટલે મગજમાં એક વાત જ હોય કે ભાઈ આપણે સૂર્ય મંદિર જવું એટલે સન ગ્લોરિયસની વિઝિટ લેવી.
હમ હમ અચ્છા, ડિસ્ટન્સ કેટલું છે?
એકચ્યુઅલી ઉમંગભાઈ, આમાં ડિસ્ટન્સ પચાસ મીટરનું વોકિંગ ડિસ્ટન્સ છે.
એટલે વધારે પ્રિફર એટલે પણ કરતા હોય કે ભાઈ ઉઠ્યા અને સીધા પાંચ મિનિટમાં ચાલતા ત્યાં પહોંચી જઈએ.
એ તો ઠીક છે, આજે કોઈ એવું બી નથી હોતું કે જ્યારે પર્યટક સ્થળ હોય છે એની આજુબાજુમાં રિસોર્ટ બી ઘણા હોય છે, રેસ્ટોરન્ટ બી ઘણા હોય છે, એટલે એવું નથી હોતું કે પણ ક્યાં તમને તમારું સન્માન જળવાય અને ક્યાં તમારી હોસ્પિટાલિટી જળવાય અને તમે ત્યાં કેટલા તમે જ્યારે કોઈ કોઈના ઘરે જાઓ છો ને તમને કેટલું માન સન્માન મળે છે. Same as it is condition અમારા ત્યાં બી કસ્ટમર આવે અને એનો આવકાર આપણે ગુજરાતી ભાષામાં કરીએ ને કે જે આવકાર મળે ને ત્યાં જવું એના સૌથી સારામાં સારા અમને એ જ ઉપર અમે કામ કરીએ છીએ.
આગળ હજી એક્સપાન્ડ કરવું છે, મતલબ એક્સપાન્ડ તો થાય પણ એની સાથે સાથે એક રેટિંગ, એટલે મતલબ કે હું ભાવની વાત કરું છું, એ પણ જાળવવો ખૂબ જરૂરી હોય છે. કારણ કે પર્યટક સ્થળ ઉપર જ્યારે પણ જોઈએ તો વીકેન્ડની અંદર ભાવ બહુ અપ થઈ જતા હોય છે અથવા તો કોઈ તહેવાર હોય ત્યારે બહુ અપ થઈ જતા હોય છે. આ બધું કેટલું ધ્યાન રાખવું પડે? બિઝનેસ ચલાવવા તો છે જ, પણ પર્યટકોને પણ એવી મુશ્કેલી ન પડે,
આપે જ્યારે વાત કરી કે વીકેન્ડમાં જ્યારે ક્રાઉડ વધી જાય અને તમે એની વિશેષતાઓ, તો હું મારી રેસ્ટોરન્ટની ધ સન ગ્લોરિયસની વિશેષતાઓ એ બતાવું કે જ્યારે ક્રાઉડ વધવાથી અમારી સર્વિસમાં, અમારી ક્વોલિટીમાં કે અમારા આવકારમાં કોઈ કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી. મારી કેપેસિટી વન ફિફ્ટીની છે તો હું વન ફિફ્ટી સુધી જ કસ્ટમર લઉં છું, વન ફિફ્ટી વન નથી, લોભ નથી કરતો.
વધારે લોભ નથી કરવો. ઓકે,
એના સિવાય કસ્ટમર પ્રિપેરેશન, કસ્ટમરની સર્વિસ, કસ્ટમરનો આવકાર અને કસ્ટમરનું વાતાવરણ ના બગડે એ સૌથી પહેલાં અમારું એમ છે.
આગળ શું પ્રોજેક્ટ લઈને આવે છે સર સન ગ્લોરિયસ?
અમારું એવું છે માનવું છે કે અમારે અત્યારે તો અમારું જેટલી જગ્યા છે, અમારી જે એરિયા છે એ અમારા માટે અત્યારે પૂરતું તો સફિશિયન્ટ છે.
સફિશિયન્ટ છે.
હવે અમારું આગળ અમને જો આ રીતના ત્યાં ક્રાઉડ અને લોકોનો પ્રેમ મળશે તો અમારો વિચાર છે કે આનાથી કંઈ વિશેષ રિસોર્ટ રિસોર્ટ તો ઠીક છે, પણ હોટલ બી બનાવીને સારામાં સારી સ્ટે માટે કે જ્યાં કસ્ટમરને ખાલી the sun glorious કે ભાઈ the sun glorious છે, બિંદાસ ત્યાં જાઓ, બેસો, રહો, મજા કરો.
એક રિસોર્ટ બનાવી નાખો. ઓકે. ઓકે, મેઇનલી વિકાસની વાત કરીએ તો હજી એક્સપાન્ડ મોટેરાની અંદર થાય એવું લાગી રહ્યું છે, જરૂરી છે ખરું?
વિકાસની જ્યારે વાત આવે ને તો મોઢેરા આજથી સૂર્ય મંદિર તો ઠીક છે, પણ એક બીજું એનામાં એક સોપાન છે કે સોલર ગામ મોઢેરા.
યસ.
કોઈ જાણતું બી નહોતું ત્યારે મોઢેરા કે મોઢેરા એક સોલર ગામ તરીકે ઉદ્ભવ્યું.
હમ
ત્યાં ગ્રામ પંચાયત લાગે છે, પણ તેની નીટ એન્ડ ક્લીન સફાઈ રોજે રોજની, આજુબાજુમાં કેવી રીતના એક્સપેન્ડ કરવું તો અત્યારે એક બાજુમાં નાનું તળાવ બી છે, એ બી ભવિષ્યમાં ગુજરાત ગવર્મેન્ટ સરકાર લગભગ એને બી ડેવલપમેન્ટ કરશે અને એના બી સારા પરિણામો આપણને મળશે રોજગારીના બી.
એક બિઝનેસમેન તરીકે આપ જે ફિલ્ડમાં છો એનું ભવિષ્ય મોઢેરામાં મતલબ હોટલ્સને લઈને કેવું છે આવનારો સમય?
ઉજળું ભવિષ્ય છે એના માટે. હોટલ તરીકે હું માનું છું ને કે અમારા જેવી બીજી બી ચાર પાંચ ઇન્ડસ્ટ્રીઝ ખુલે ને તો બી નાનું પડશે આના માટે.
હમ
સૂર્ય મંદિર એક એવું છે કે આખા ભારતમાં બે જ જગ્યાએ છે, એક લગભગ મારા ખ્યાલ પ્રમાણે કર્ણાટકમાં છે અને એક અહીંયા આપણા ગુજરાતમાં છે.
હમ
તો ટુરિસ્ટોનું ક્રાઉડ ડે બાય ડે અને જે ડેવલપમેન્ટ ગુજરાત સરકાર કરી રહી છે પર્યટક સ્થળોમાં, એ બહુ જોવાલાયક સ્થળો જેટલા બી છે એને બહુ ડેવલપ કરી રહી છે અત્યારે, અને એમાં ક્રાઉડ ડે બાય ડે વધશે.
હમ અંત તરફ જતા અંતિમ પ્રશ્ન એ પૂછું, આપનું વિઝન આગળ કઈ રીતનું છે ડેવલપમેન્ટને લઈને હોટલ્સની અંદર, કે હજી આ કરીએ તો આપની જે સેવાઓ છે, મતલબ રિઝનેબલ રેટ હોય, હાઇજેનિક ફૂડ હોય, વિધાઉટ કલરવાળું ફૂડ હોય, તો એને લઈને વિઝન શું છે?
આમાં ઉમંગભાઈ, હું આપને બતાવું કે જેટલું બી તમે કોઈ બી પર્યટક સ્થળ જેટલું બી ફેબેલસ થાય, પ્રસિદ્ધ થાય અને આજુબાજુની ઇન્ડસ્ટ્રીને જે ધંધા રોજગાર મળી રહેતા હોય ને, ત્યારે નોર્મલી આપ હોય કે હું હોઉં, એક વિચાર કરીએ કે આપણે કેટલા ડેવલપ થઈએ સૌથી પહેલાં. એટલે અમારો વિઝન એવો છે કે અમે આનાથી અમને હજી બી કંઈ વિશેષ કરીએ અને કંઈ વિશેષ સેવાઓ આપી શકીએ. અને નો ડાઉટ ગુજરાત ગવર્મેન્ટ આપણને સપોર્ટ બી બહુ કરે છે પર્યટક સ્થળોની નજીકમાં હોવાથી, અને એનાથી વિશેષ અમે કેટલી એક્સપેન્ડ થઈ શકીએ અને કેટલું મોટું માર્કેટ ત્યાં ઇન્ડસ્ટ્રીઝનું ઊભું થાય, કવર કરી શકીએ, એના માટે અમારે સતત પ્રયાસ રહે છે.
કવર કરી શકે. ચોક્કસ. ઓકે. પહેલાં તો જ્યારે વિકાસ થતો હોય તો ત્યાં હર કોઈ જવા માગતું હોય, પણ હોટલ બિઝનેસ જ કેમ પસંદ? એક વિચાર ક્યાંથી ઉદ્ભવ્યો હતો આપને?
ઉમંગભાઈ, હું તમને બતાવું કે જ્યારે આ હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં અમે કોઈ ફાધર જનરેશનની નથી.
હમ હમ
એકચ્યુઅલી મારું મિત્ર વર્તુળ છે ને એ હોટલ જનરેશનથી છે.
ઓકે
તો એમનું જે હોસ્પિટાલિટી ને એમની જે જોઈ અને પછી અમને બી એક પ્રશ્ન આવ્યો કે આપણે બી એક નવી શરૂઆત કરીએ અને એનાથી અમે અત્યારે સંતુષ્ટ છીએ કે જે અમે એમ લઈને નીકળ્યા હતા એ એમાં અમે ફીલફુલ છીએ.
કરીએ. હમ હમ પણ જ્યારે નવો બિઝનેસ સ્ટાર્ટ કરતા એમાં સૌથી વધારે અનુભવની જરૂર હોય છે. આપના મિત્ર વર્તુળમાંથી હતો, પણ સ્ટાર્ટિંગ પિરિયડની અંદર હર્ડલ્સ પણ એટલા આવતા હોય, તો એ હર્ડલ્સને દૂર કરવાને સાથે જ જે પણ કસ્ટમર આવે છે એમને પણ સેટિસ્ફાઈડ કરવું એ કેટલું અઘરું બની રહ્યું હતું?
મુંબઈ એમાં કેવું છે કે જ્યારે તમે હોટલ ઇન્ડસ્ટ્રીઝ લઈ નીકળો ને ત્યારે તમને તો પહેલાં તો ક્વોલિફાઈડ સ્ટાફ,
યસ.
હોસ્પિટાલિટીમાં ક્વોલિફાઈડ સ્ટાફ મળી રહે, પ્લસ એનું પહેલાં તો કિચનથી શરૂઆત થાય.
હમ
જે તમે એમ લઈ નીકળે કિચનથી શરૂઆત થાય, હોસ્પિટાલિટીથી એને પ્રોફેશનલ કૂક જોવે એમાં, એ પછી વેટર્સ, પછી શેફથી લઈ અને રિસેપ્શન્સથી લઈ અને મેનેજમેન્ટના લોકો, આ બધું જ્યારે મળી રહેતું હોય ને તો ત્યારે જ્યારે તમે મેનેજમેન્ટ લઈ નીકળો ને તો એ બધાની એક ટીમ વર્ક થઈ અને ટીમ વર્ક જ્યારે સાથે કામ કરતા હોઈએ ને ત્યારે આપણને અમુક પરિસ્થિતિઓ અને અમુક જે આપણને એ પરિસ્થિતિને અનુકૂળ કેવી રીતના આપણે બેસ્ટ કરી શકીએ ટીમ વર્ક હોય તો, એના ઉપરથી અત્યારે અમને લાગ્યું એવું.
યસ. હમ હમ
પહેલાં તો શરૂઆતમાં તો કોઈ બી તબક્કે એક બે સ્ટેપ જ્યારે એક બે મહિના થયા તો અમને એવું લાગ્યું કે ના, આપણે જે એમ લઈ નીકળ્યા છે એમાં ફલીફૂત થઈએ છીએ, ફીલફૂલ થઈ ગઈ છે.
હમ એ લોકોને સાચવવા પણ આમ તો અઘરા અઘરા આમ થવા, કારણ કે હોટલ બિઝનેસ એવો છે કે કોઈ પણ હોય, વેટર હોય, શેફ હોય, જ્યાં જોઈએ તે હોટલ્સ તો છે જ, પણ આપણા સાથે આવેલો વ્યક્તિ આપણા જોડે રહે એને સાચવવો પણ અઘરો હોય, કારણ કે એને તો ખબર છે કે અહીંયા નહીં તો કાલ બીજે ક્યાંક એમ.
ને એમાં ઉમંગભાઈ એવું છે કે જ્યારે તમે કોઈ તમારા વર્કરને, તમે વર્કર કે તમે કોઈ વેટરને એઝ એ ટીમ મેમ્બર બનાવી લો ને, જ્યારે તમે એમના થઈ ગયા ને ત્યારે એ લોકોને એવું હોય છે કે જ્યાં સેલેરી મળતી હોય એના કરતાં બી થોડી કદાચ નીચે મળે, પણ જ્યારે એક જ પેઢીને આપણે લઈને સાથે ચાલવાનું, ટીમ સાથે ચાલવાનું, પરિવારની ભાવના એના અંદર જો પરિવારની ભાવના આવે ને ત્યારે એ ટીમ અને પરિવાર બનીને કામ કરતા હોય ને તો કોઈ કામ અશક્ય નથી.
હમ યસ. ઓકે. એટલે પરિવારની ભાવના. ચોક્કસથી. અમારો આ કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો સ્ટુડિયો ઓન વ્હીલનો?
મને તો હું તમને એક અત્યારે ઉમંગભાઈ એક વાત કરું, મેં આવા કોન્સેપ્ટ ઇલેક્શનમાં જ જોયા છે.
Okay.
આવા કોન્સેપ્ટ ઇલેક્શન પણ ઇલેક્શન સિવાય જે તમે આ કોન્સેપ્ટ લઈને નીકળ્યા છો બહુ સરસ છે. અને આનાથી શું થાય કે જે વિસ્તારમાં તમે જાઓ ને, લોકલ વિસ્તારમાં જે ઓન વ્હીલ કરો ને ત્યાંના લોકલના પ્રશ્નો તમને જાણવા મળે અને સારી એવી તમને મળી રહે, જે પરિસ્થિતિ અનુકૂળતા પ્રશ્નો લેવા હોય એ લઈ શકો તમે.
Thank you so much.
એટલે મેઇન વાત એવું છે કે જમાડે તો બધા, પણ એ ભાવ જોઈએ. ભાવની સાથે જ્યારે માં અન્નપૂર્ણાનો આશીર્વાદ હોય અને એ ઓડકાર આવે એટલે એમ કહેવાય કે ભાઈ અન્નનો ઓડકાર અને એ સ્વાદ સાથે આવવો એ ખૂબ જરૂરી હોય છે. અને એ જ રીતે ભલે બત્રીસ જાતના પકવાન તમારી થાળીમાં પીરસેલા હોય, પણ જો એમાં સ્વાદ ન હોય, જો એમાં હાઇજેનિકતા ન હોય, જો આ બધું નહીં હોય તો પછી ફરીથી કોઈ તમારા ત્યાં આવવાનું નથી. જો કે ધ સન ગ્લોરિયસની વાત આખી અલગ છે. એનું રીઝન એવું છે કે મોઢેરા હજી વિકાસ થઈ રહ્યો છે અને આ વિકાસની સાથે જ્યાં પાંચ દસ વ્હીકલ દેખાતા હોય, પાંચસોથી વધારે વીકેન્ડની અંદર વ્હીકલ અને ફોર વ્હીલ જોવા મળે છે. તો સ્પેશિયલી જ્યારે ફોરેનથી લોકો આવતા હોય અને આપણું કલ્ચર જોતા હોય ત્યારે આપણી પણ જવાબદારી બને છે કે આપણું એકચ્યુઅલ કલ્ચર જે છે એમને આપીએ, અને ખાસ કરીને જ્યારે જમવાની વાત હોય, કારણ કે એનાથી જ આપણું સ્વાસ્થ્ય છે. એટલે સ્વાસ્થ્ય બહારના લોકોનું ન બગડે એનું ધ્યાન એ ધ સન ગ્લોરિયસમાં રાખવામાં આવે છે અને આવનારા સમયમાં એક્સપાન્ડ પણ છે એ કરવામાં આવશે. અત્યારે જે પરિસ્થિતિની અંદર ડેવલપ થઈ રહ્યું છે તે એ પરિસ્થિતિમાં એને અનુરૂપ કેવી રીતે વધારે લોકોને સેવા આપી શકાય. જો કે લોભ વગર દોઢસોની કેપેસિટી છે તો દોઢસો, એકસો એકાવન નથી જોતા, અને આ ઉદ્દેશ્ય જાતે જ્યારે એક બિઝનેસમેન આગળ વધતો હોય તો એને રોકતા કોઈ ન રોકી શકે. નમસ્કાર.